નમસ્કાર ખેડૂત મિત્રો આદિત્ય ટ્રસ્ટ ચેનલમાં આપેડૂત મિત્રોનું સ્વાગત છું આજે વાત કરશું કે તલ વિશે આગામી સમય ઉનાળા પાકની અંદર આપણે તલ વિશે વાત કરશું કે તલની ખેતીની અંદર આપણે શું શું કરવું એના માટે મહત્વના ત્રણ પોઈન્ટ ઉપર આપણે વાત કરીશું કે વાવેતરનો સમયગાળો બીજા નંબરે ખાતર અને ત્રીજા નંબરે કઈ સૌથી સારી વેરાયટી કે જેથી ખેડૂતોને ઉત્પાદન સારું મળે ત્રણે ત્રણ જે તલ માટેના મહત્વના પોઈન્ટ છે એની આપણે વાત કરીશું તો સૌ પ્રથમ આપણે વાત કરીએ તો વાવેતરનો સમયગાળો કયો રાખો તો વાવેતરના સમયગાળાની અંદર તમે ગણતરી મારો એટલે ફેબ્રુઆરી એટલે કે બીજો મહિનો બીજા મહિનાની પાંચ દસ તારીખ પછી ગમે ત્યારે તમે આગેટલું તલનું વાવેતર કરી શકો છો એ પછી ગણતરી મારો કે મોડા મોડું તલનું વાવેતર ક્યાં સુધી કરવું તો મોડા મોડું તમારે તલનું વાવેતર કરવું હોય તો માર્ચ મહિનો એટલે ત્રીજા મહિનાની એક થી પાંચ તારીખની પહેલા તમારે તલનું વાવેતર કરી દેવું એ મોડા મોડું વાવેતર છે આ સમય ગાળો છે એ તમારા તલના વાવેતર કરવા માટેનો બેસ્ટ છે હવે એના પછીની આપણે આગળ વાત કરીએ જેમ મેં તમને પહેલા પણ કીધેલું હતું કે આપણે ત્રણ મુદ્દા ઉપર આપણે વાત કરશું હવે એના પછીનો મુદ્દો છે ખાતર તો ખાતરની આપણે વાત કરીએ તો ઘણા બધા ખેડૂતો બહુ ચાહ હોય છે ડીએપીના ના કે આપણે ડીએપી જ વાવું ચાહે કોઈ પણ પાક હોય કારણ કે હું તમને કહી દઉં કે આપણે આ જે તલનો પાક છે એ તેલીબિયા વર્ગનો પાક છે એટલે તેલીબિયા વર્ગના પાક માટે સૌથી જરૂરીમાં જરૂરી વસ્તુ હોય તો એ છે સલ્ફર એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે તલનું વાવેતર જ્યારે પણ આપણે કરતા હોય ત્યારે પાયાના ખાતર તરીકે આપણે જે ખાતર આપીએ છીએ એની અંદર સલ્ફર તત્વ આવતું હોય એ એની આપણે પહેલી પસંદગી કરવી માની લો કે કોઈ ખેડૂત મિત્રોને કે આપણે ડીએપી નું અમારે નાખવું જ છે તો એને સલ્ફર આપવા માટે શું કરવું તો ડીએપી તમારે જો ખેડૂત મિત્ર નાખવું જ હોય તો એની સાથે એક કરે સારામાં સારી કંપનીનું ફાડા સલ્ફર લઈ લેવાનું એક કરે દસ કિલોનું માપ છે ફાટા સલ્ફરનું સારામાં સારી કંપનીનું લઈ લેવાનું એમાં હું તમને કહું છું કે સારામાં સારું જોતું હોય તો આવે છે સરદારનું પણ આવે છે બિલ્લા બલવાનનું પણ આવે છે અને કોરોમંડલ કંપનીનું પણ આવે છે અને એનો આપણે સલ્ફામનો વિડીયો પણ આપણે ઉતારેલો છે તો એ પણ ખાસ કરીને તમે આપણી ચેનલ ઉપર છે જ તે તમે જોજો તો એમાં કઈ રીતનું એ ફાટા સલ્ફર છે એની ડિટેલમાં આપણે વાત કરી છે પણ અત્યારે આપણે વાત કરીએ તલ માટેની

આવી જાય છે એટલે તમારે એનું માપ એવું રીતના કરવાનું કે બે એકર ની અંદર બે ગોળ મિક્સ કરીને અપાઈ દેવાનું ટૂંકું અને ટચ વસ્તુ તમારે જેના કારણે તમને આગામી સમયની અંદર ખાતર સારી કંપનીનું અને સારું ખાતર લેશો તો ફાયદો થશે અને સલ્ફર ખાસ આવે એનું ધ્યાન રાખવું કેમ કે તેલીબીયા પાકમાં સલ્ફર એ બહુ સારામાં સારી વસ્તુ એનું કારણ કહી દઉં કે કોઈ પણ તેલીબીયા પાક હોય એમાં સલ્ફરનું કાર્ય એવું છે એક તો મૂળમાંથી તંતુ મૂળનો વિકાસ તો કરે જ છે એના સિવાયનું સલ્ફરનું કાર્ય હોય તો એ તમને કઈ ખબર જ છે તેની સાથે સાથે તેલની ટકાવારી પણ વધારે છે એટલે સલ્ફરનું તેલ તલની અંદર બહુ સારામાં સારું રિઝલ્ટ છે એટલે ખાસ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે તલનું વાવેતર કરતા હોય તો ખાસ સલ્ફર વાળા ખાતરનો ઉપયોગ જરૂરથી કરો હવે એના પછીની આપણે આગળની વાત કરીએ તો આગળના વાતમાં આપણે બિયારણની જેમ સમય ખાતર મહત્વનો છે એમ સૌથી મહત્વની મહત્વની વસ્તુ તમે ગણતરી રાખો તો એ છે બિયારણ જો બિયારણ તમારે ખોટું અથવા તો સારી કંપનીનું ન મળ્યું હોય તો તમારે આખી સિઝન ફેલ જાય છે કેમ કે ઘણી વખત એવું થાય છે કે સારું બિયારણ ન લીધું હોય તો અમુક તલ ઊંચા રહે અમુક નીચા રહે અમુકમાં બળવાય નથી બેતા તો સારી તો સારી વેરાયટી કઈ કઈ છે મારી પાસે જે છે એ તો તમને બતાવું છું અને કહીશ પણ ખરો કે આમાંથી કઈ કઈ વેરાયટી તમે વાવી શકો છો તો હું મારી પાસે જે વેરાયટી છે એમાં તમને બતાવું તો નવકાશ ચીપ્સ આ લી કરીને આવે છે આ પણ એકદમ બેસ્ટ વેરાયટી છે અને જરૂરથી વાવી અને બહુ સારી વેરાયટી છે અને આ જે લબધી આવે છે એ ડાળી પ્રકારમાં છોડે એટલે ડાળિયા છે બરાબર હવે માની લો કાના કંપની નું આપણે સોટિયા તો વાવવા હોય તો સોટિયા વાવવા હોય તો લબ્ધી ગોલ કરીને આવે છે આ પણ બહુ સરસ વેરાયટી છે આનો આના સોટી પ્રકારનો છોડ થાય છે પછી આનાથી આગળ વાત કરીએ તો નિશાન પંચાવન આ જેટલી વેરાયટીની હું વાત કરું છું એ અમારે અહીંયા વાવેતર થઈ ગયેલી છે અને એના બહુ સારા રિઝલ્ટ છે એ જ વેરાયટીની હું તમને વાત કરું છું તો આ છે આપણે નિશાન પંચાવન આ ડારિયા છે બરોબર તો આ પણ વેરાયટી સારી છે

આજે વેરાયટી ની વાત કરવાના છે કે માની લો કે તમારે જીલું કે ચેણા નથી નીકળ્યા અને થોડુંક લેટ થઈ ગયું છે પછી પણ તમારે વાવેતર કરવું હોય અને આ વેરાયટી નું ઉત્પાદન પણ સારું છે અને આમ પણ વેરાયટી બહુ સારી છે તો આનું પણ તમે વાવેતર કરી શકો છો એના પછી આપણે આગળ વાત કરીએ તો મંગલમ સીડ્સનું એમએસસી એમએસથી આ ખોટી પ્રકારની વેરાયટી છે અને બહુ સારામાં સારી વેરાયટી છે આ ખુદ મેં મારા ખેતર ઉપર પણ વાવેલી છે અને ઉત્પાદન પણ આનું બહુ સારામાં સારું છે તો આ વેરાયટી પણ કોઈને વાવવી હોય તો પણ વાવેતર કરી શકો છો એ પછી તમને હું કહી દઉં કે અક્ષય શિક્ષની અક્ષય શિક્ષની ટ્વેન્ટી ટવેન્ટી એટલે વીસ વીસ કરી વેરાયટી છે આ પણ વેરાયટી બહુ સારા મારી છે આનું પણ તમે વાવેતર કરી શકો છો

તો એ જરૂરથી મારા એક ઉપર આવી અને એની ખરીદી કરી શકે છે તો હવે આગામી વાત કરું કે આવા નવા મારા વિડીયો જો હોય તો તમામ ખેડૂત મિત્રોને કહું કે મારી ચેનલ આદિત્યુ ટ્રસ્ટને તમે સબસ્ક્રાઈબ કરો વધુને વધુ શેર કરો અને લાઈક કરો જેથી કરી શેર કરવાનો મતલબ એટલા માટે હું તમને શેર કરવાનું કહું છું કારણ કે હું વિડીયો તમને મારા માધ્યમ મારા જે સબસ્ક્રાઈબરો હોય એમને તો મળે જ છે પણ તમે ખેડૂત મિત્રો તમારા આજુબાજુના લોકોને વધારે ને વધારે શેર કરો જેથી કરીને એમના પાસે પણ સાચી માહિતી પહોંચે સારી માહિતી પહોંચે જેથી કરીને કોઈ પણ ખેડૂતને જેવી તેવી કંપનીના અથવા જેવા તેવા બિયારણ મળે નહીં અને સારા બિયારણ મળે અને ખેડૂતને ઉત્પાદન સારું આવે તો આજ માટે આટલું